યુસુફ પઠાણનો મુદ્દો પાલિકાની સભામાં ફરી ઉછળ્યો હતો. પાલિકાની જમીન મુદ્દે ત્વરિત કાર્યવાહી કરવાની ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા માંગ કરવામાં આવી હતી. આજરોજ પાલિકાની સામાન્ય સભા મળી હતી, જેમાં યુસુફ પઠાણ દ્વારા જમીન પર કરાયેલા દબાણના મુદ્દે ચર્ચાઓ થઈ હતી. સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કાઉન્સિલર કેયુર રોકડિયા દ્વારા સભામાં આ મુદ્દો ઉઠાવતા અત્યાર સુધીનું ભાડું વસૂલવા અને દબાણ દૂર કરવા જલ્દીથી કાર્યવાહી કરવાનું સૂચન આપવામાં આવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે બે હજાર બારમાં આ જમીનની માંગણી યુસુફ પઠાણ દ્વારા કરવામાં આવી હતી. બે હજાર બારમાં જ વેલ્યુએશન કરવામાં આવ્યું હતું. બે હજાર ચૌદમાં સરકાર અને નામંજૂર પહેલાં કરી હતી, જેથી બે હજાર ચૌદના આઠમા મહિનામાં જ કોર્પોરેશનના માધ્યમથી યુસુફ પઠાણને આ પ્લોટ રદ કરેલ છે તેવું જણાવ્યું હતું. જે બાદ પણ આ પ્લોટનો એક પણ રૂપિયો યુસુફ પઠાણ દ્વારા પાલિકામાં આજ સુધી ભરવામાં આવ્યો નથી. જે બાબતની જાણ પાલિકાના ધ્યાનમાં આવતા તારીખ છ બે હજાર ચોવીસના રોજ તેઓને નોટિસ આપવામાં આવી છે.
બે હજાર બારમાં યુસુફ પઠાને એ ટીપી બાવીસ એફપી નેવુંની જગ્યાની માગણી કરી હતી. બે હજાર બારમાં જ તેનું વેલ્યુએશન સત્તાવન હજાર બસો સિત્તેર રૂપિયા પ્રતિ ચોરસ મીટર કોર્પોરેશને ઠરાવ્યું હતું. સ્થાયીમાં પૈસા ભરીને એને મંજૂરી આપવામાં આવી હતી કે પૈસા ભરે તો અમે પ્લોટ આપવા તૈયાર છીએ. સામાન્ય સભામાં પણ પૈસા ભરવાની શરતે મંજૂરી આપવામાં આવી હતી. રાજ્ય સરકાર પાસે બે હજાર તેરમાં, કારણ કે આ પ્લોટ ખાસ કિસ્સાની અંદર ડાયરેક્ટ ફળવાતો હોય, કોઈપણ પ્રકારની હરાજી વગર ફરવાતો હોય, સરકારની મંજૂરીમાં મોકલવામાં આવ્યો હતો. બે હજાર ચૌદમાં સરકારે આ પ્લોટની મંજૂરી આપી ન હતી, ના મંજૂર કરવામાં આવ્યો હતો. અને આઠમા મહિનામાં બે હજાર ચૌદમાં યુસુફ પઠાણને કોર્પોરેશનના માધ્યમથી પત્ર પાઠવીને આ પ્લોટની ફાળવણી રાજ્ય સરકારે રદ કરી છે અથવા મંજૂર કરી નથી એવું પણ જણાવી દેવામાં આવ્યું હતું. યુસુફ પઠાણે એક પણ રૂપિયો આ પ્લોટ પેટેનો આજ દિન સુધી ભર્યો નહોતો. યદ્યપિ પૂર્વ ક્રિકેટર હોય, રિગાર્ડ્સના કારણે પ્લોટ વાપરતો હતો, પરંતુ હાલમાં જ્યારે આ પ્લોટ વાપરતો હોય એવું ધ્યાનમાં આવ્યું ત્યારે છ છ બે હજાર ચોવીસના રોજ કોર્પોરેશને નોટિસ આપીને પ્લોટ પરની કમ્પાઉન્ડ વોલને તબેલો, આ બે દબાણ દૂર કરવા માટેની કોર્પોરેશને નોટિસ આપી. આ તો ચોરી ઉપર સે સીના ચોરી, અને એ ભાઈ કોર્ટમાં ગયા.
અને કોર્ટમાં જઈને આ પ્લોટ પર રાજ્ય સરકાર કેવી રીતે ના મંજૂર કરી શકે? ભાઈ, તે પૈસા ભર્યા છે? કોઈપણ પ્રકારના પૈસા કોર્પોરેશનમાં ભર્યા છે આ પ્લોટ પૈકીના? અને આ પ્લોટનો દાવો કરે છે અને કોર્ટમાં એવી રજૂઆત કરે છે કે હું ટીએમસીનો મેમ્બર ઓફ પાર્લામેન્ટ બન્યો એટલા માટે મારી જોડે ખોટું વર્તન કરી રહ્યા છે. જો આવું કંઈ પણ ધ્યાનમાં હોત તો આ ઇલેક્શનનો દેશવ્યાપી મુદ્દો હતો. આવું કોઈ પણ વર્તન એ ભારતીય જનતા પાર્ટીની સરકાર કે કોર્પોરેશન કરતી નથી. માત્ર મેરિટના આધાર પર પ્લોટના પૈસા ભરાયા નથી, સરકારે પ્લોટની ફાળવણી નામંજૂર કરી છે, આમ છતાં દસ વર્ષથી પ્લોટ પર પોતાની કમ્પાઉન્ડ વોલ બાંધીને દબાણ કર્યું છે અને ઉપરથી કોર્ટમાં જાય છે. એટલે કોઈ ચોરી ઉપર છે સીના ચોરી. આવા વ્યક્તિઓને સબક શીખવાડવું અને આ દબાણ તાત્કાલિક ધોરણે દૂર થવું જોઈએ, આવી મેં માગણી કરી છે.